સંવત 1881ના કારતક સુદ 12ના દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વરદ હસ્તે સંપ્રદાયના મુખ્ય કેન્દ્રસ્થાન એવા વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ દેવ, શ્રી ધર્મદેવ, શ્રી ભક્તિમાતા સહિત શ્રી વાસુદેવ નારાયણની સ્થાપના કરી હતી, જેના 200 વર્ષ પૂર્ણ થતા હોય અને સાથે સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠાધીશ્વર 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યના 75 વર્ષ થયા છે, જેના અનુસંધાને સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને આચાર્ય મહારાજના પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યા છે, જેમાં અનેક ગામો શહેરોમાં ભાવિક ભક્તો દ્વારા વિવિધ ધાર્મિક ઉત્સવો અને અનુષ્ઠાનના આયોજન કરાઈ રહ્યા છે. ત્યારે 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી 7 દેશોમાં એક સાથે જ 115 ઉપરાંત વિવિધ સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયા હતા, જેના ભાગરૂપે ભરૂચના Zadeshwar વિસ્તાર સ્થિત પાટીદાર સમાજની વાડીમાં SwaminarayanSampraday દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ દરમિયાન 150 જેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું.
સમગ્ર વિશ્વમાં જેના દિગંતમાં ડંકા વાગે છે એવા સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળ સંપ્રદાયનું મૂળ મંદિર કે જે હરિકૃષ્ણ મહારાજે સ્વામિનારાયણ ભગવાને જાતે બનાવેલું, એવા વડતાલ મંદિરની અંદર બિરાજમાન શ્રી લક્ષ્મીનારાયણ દેવ તેમજ હરિકૃષ્ણ મહારાજને 200 વર્ષ આજે પૂર્ણ થાય છે. એ નિમિત્તે તેમજ વિદ્યમાન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રી લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળ તથા એસવીજી ટ્રસ્ટ દ્વારા સમગ્ર વિશ્વની અંદર આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક સાથે લગભગ 7થી 12 દેશમાં આ આયોજન છે અને આ આયોજન જો સફળ થશે તો આ વિશ્વ રેકોર્ડ થાય એમ છે.